જસદણના રાણપરડા ગામના સરપંચ ગ્રામ પંચાયતનો સરસામાન કોઈપણ મંજૂરી વિના બારોબાર વેચી નાખવાની ઘટના સામે આવી છે. ત્યારે આ અંગે ગામના જાગૃત નાગરિકે જિલ્લા વિકાસ અધિકારી સહિતને લેખિતમાં રજૂઆત કરતા ચકચાર મચી. તાલુકા પંચાયતની ટીમે સરપંચનું નિવેદન લેતા સરપંચે તે તમામ સરસામાન પોતાના ઘરે રાખ્યો હોવાનો લૂલો બચાવ કર્યો હતો. સરપંચ દ્વારા ગામની પંચાયતમાં લોખંડની પાણીની પાઇપલાઇન, પાણીની મોટર, કેબલ, ટાટર, ડીઝલ મશીન અને પાણીની ડંકી જેવો કિંમતી સરસામાન ઉપયોગ વગરનો પડ્યો હતો, જે ગામના સરપંચે કોઈની મંજૂરી લીધા વિના બારોબાર વેચી નાખવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે આ અંગે ફરી તાજેતરમાં પણ લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. જો આ બાબતે જવાબદાર તંત્ર દ્વારા ગામના સરપંચ વિરુદ્ધ કોઈ કડક પગલાં લેવામાં નહીં આવે તો ગ્રામજનોએ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
ગ્રામ પંચાયતમાં જે ભંગાર પડ્યો હતો તે સરપંચે બારોબાર વેચી દેવા આવેલો છે. તે કોઈ જાતની મંજૂરી પણ નથી લીધી અને કોઈને જાણ પણ નથી કરી. એ માટે અમે તાલુકા પંચાયતમાં અરજી આપેલી છે, ટીડીઓ સાહેબને, ડીડીઓ સાહેબને રાજકોટ આપેલી છે અને કલેક્ટર સાહેબને આપેલી છે.
સામાન એ ફેરવીને અને એ જે મકાન, જે બિલ્ડિંગ જે જૂનું છે ને, એ જર્જરિત થઈ ગયેલું છે, એટલે સામાન બધો મારી ઘરે પડ્યો છે, શિફ્ટ કરવામાં આવ્યો છે.
બરોબર.